પાદરાની વર્ષોની આતુરતાનો અંત આવ્યો પાદરામાં PNG નવીન ઘરગથ્થુ ગેસ કનેક્શનનો શુભારંભ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યો હતો પાદરાના ચતુર્પાક સોસાયટી અને આસપાસ ત્રણ સોસાયટીમાં ગેસ કનેક્શન સાથે શરૂઆત કરવામાં આવી હતી છેલ્લા ઘણા વર્ષોથી પાદરાના નગરજનો ઘરગથ્થુ ગેસ કનેક્શનની આતુરતાથી રાહ જોતા હતા જે આતુરતાનો અંત આવ્યો હતો વડોદરા ગેસ લિમિટેડ દ્વારા ઘરે ઘરે ગેસ કનેક્શન પહોંચાડવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું પાદરાના ધારાસભ્ય ચેતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે વિધિવત રીતે ઘરગથ્થુ ગેસ કનેક્શન ની શરૂઆત કરવામાં આવી હતી જેથી હવે લોકોને પાઇપલાઈન દ્વારા સરળ રીતે ઘરગથ્થુ ગેસ પ્રાપ્ત થશે શુભારંભ પ્રસંગે પાદરાના ધારાસભ્ય સભ્ય ચેતનસિંહ ઝાલાનું વડોદરા ગેસ લિમિટેડ કંપનીના અધિકારીઓ સ્વાગત કર્યું હતું આ પ્રસંગે પાદરા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ કારોબારી ચેરમેન અને ભારતીય જનતા પાર્ટી નગર અને તાલુકાના પ્રમુખ સાથે બાજપના હોદ્દેદારો તેમજ નગરપાલિકાના સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા પાદરાના નગરજનો જેઓ વર્ષોથી ગેસ કનેક્શનની રાહ જોતા હતા આજે તેમની આતુરતાનો અંત આવી ગયો છે આજ રોજ વડોદરા ગેસ લિમિટેડ દ્વારા પાદરાના નગરમાં ઘર ઘરતું ગેસ કનેક્શનનો શુભારંભ કરવામાં આવ્યો છે જેનાથી ગેસ સિલિન્ડરથી છુટકારો મળશે અને ઘરે ઘરે ગેસ કનેક્શનથી મીટરથી જેટલું ગેસ વાપરીએ છીએ એટલું જ બિલ આવે એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને પોતાના ઉપયોગ પ્રમાણે સૌ કોઈ ઘરે જ બર્નર ઓન કરે અને ગેસ મળી જાય એવી સુવિધા આથી શુભારંભ કરવામાં આવ્યો છે અને વધુમાં વધુ લોકો નગરજનો આ ગેસ કનેક્શન લે તેની વ્યવસ્થા માટે વૈકુંઠામ સોસાયટીમાં વીજીએલની વડોદરા ગેસ લિમિટેડની ઓફિસ શરૂ કરવામાં આવેલી છે ત્યાં જઈ નગરજનો પોતાનું કનેક્શન લેવા માટે ફ્રો ફોમ ભરી શકશે અને તેનો નિયત ચાર્જ જે વસૂલવામાં આવે છે તે ભરીને તેઓ ગેસ કનેક્શન મેળવી શકશે